વલભીપુર રાજકોટ રોડ પર બાઇક અને કાર વચ્ચે સર્જાયો ગમખાર અકસ્માતમાં વલભીપુર શહેરના આશાસ્પદ યુવાનનું કમકમાટી ભેટ્યું મોત વલભીપુર તરફથી ફૂટપાથ ઝડપે આવી રહેલી કારે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક દસ ફૂટ ઊંડા ખાડામાં પડ્યો બાઇક પાછળ બેઠેલા યુવાનનું સારવાર અવના અભાવે કરુણ મોત નીપજ્યું યુવાનનું નામ સુનિલભાઈ રાજુભાઈ દોધરિયા ઉંમર વર્ષ અઠ્યાવીસ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું રાજદ્વારીએ એકસો આઠને કોલ કર્યો પરંતુ એકસો આઠ ઘટના સ્થળે મોડી પહોંચતા યુવાને દમ તોડ્યો જ્યારે બાઇક ચાલક બિપિનભાઈ ડાભીના બંને કપ કપાઈ ગયા હોવાનું આધારભત સૂત્રો પાસેથી જાણવા મળ્યું ઘટનાની જાણ થતાં એકસો આઠ પહેલાં સ્થાનિક રાહદારીઓએ પહોંચી ઇજાગ્રસ્તોને સૌ પ્રથમ વલભીપુર ડોક્ટર હોસ્પિટલે પહોંચ્યા મારું નામ ગોહિલ ભરતભાઈ રામજીભાઈ ગામ મારું ઉમરાળા હું વલભીપુર હું વલભીપુર થી શાકભાજી લઈને ઘરે જતો એટલે વચમાં ગાડી એક એકસો ને વીસ થી એકસો ત્રીસ ની સ્પીડ માં જતી હતી અને ઓવરટેક ગાડી કરી એટલે આમથી ઉમરાળા થી હોન્ડ આવતું હતું એ ભાઈ સેન્ટિંગ કામ કરે છે ને મજૂરી ના પૈસા માટે આવતા હતા હિસાબ લેવા અને ફોર વ્હીલ વાળા એ છે અને એક આઠ ની બેદરકારી ના લીધે એક ભાઈ સ્થળ માટે મૃત્યુ થઈ ગયું છે અને એક ભાઈ તર જીવન મચે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે પણ વજીપુર પોલીસ સ્ટાફ નો સાથ સહકાર સારો છે પણ એક આ એકસો આઠ ની બેદરકારી ની એક ભાઈ નું મૃત્યુ થયું છે અમારી માંગણી છે અમારી માંગણી એવી છે સાહેબ કે આ લોકો આરોગ્ય ખાતા માંથી એકસો આઠ માં જે કોર્ટ જનરેટર નથી થતો એના માટે કઈક કરો તો વધારે સારું કેમ કે એક ઓલા ની લીધે માણસ જિંદગી ગુમાવી દે છે ઘટના શું બની હતી ઘટના જયદીપભાઈ એવી બનેલી કે વલભીપુર ઉમરાળા હાઈવે રોડ ઉપર એક ફોર વ્હીલ અને એક ટુ વ્હીલનું અકસ્માત થયેલું સામેવાળા ફોર વ્હીલવાળાએ આ બે યુવાનોને ટક્કર મારી કે ઓવરટેક કરવાના જે તે કારણોસર ટક્કર મારી એમાં એક યુવાનનું ત્યાં ઘટના સ્થળે મૃત્યુ થયેલું અને એક યુવાનનું ત્યાં એના બંને પગને બહુ ખૂબ હાડ ઇંજડી થયેલી અને એમને ભાવનગર હોસ્પિટલ માટે ખસેડવામાં આવેલા પરિસ્થિતિ નાજુક ગંભીર કરુણતાવાળી જે કાંઈ ગણો એ અમારા વલભીપુર શહેરની અંદર કે અંદર ઘટના છે કે આજે દિવાળી જેવા મહાપર્વના દિવસે જેના ઘરે દીપક જ્યોતે જલાવાની હોય એના દિવસે ઘોર અંધકાર થઈ ગયો એક આશાસ્પદ યુવાનનું અવસાન થઈ ગયું જેના ઘરે બે અઢી વર્ષનો એક દીકરો છે સેવા સેવાભાવી યુવક હતો સામાજિક અને ધાર્મિક કાર્યક્રમો જે કાંઈ સર્જાતા એનું નિઃસ્વાર્થ ભાવે એ વ્યક્તિ લાઈવ વિડીયો ટેલિકાસ્ટ યુટ્યુબની અંદર કરતો એટલો બધો પોઝિટિવ માઇન્ડનો હતો એ છોકરો હતો કે એને કદાચ કોઈ કારણ વિના કોઈ ગાળ તુકારો દીધો હોય ને માર્યો હોય ને તો એ છોકરો ઘરે ખાઈ ગાળ ખાઈને સુઈ જતો પણ કોઈને એવું ન કહેતો કે મને કોઈ માર્યો બેદરકારી થવાનું કારણ તંત્રની ઘોર બેદરકારી એકસો આઠ ની અંદર ઘટના સ્થળના લોકોએ ફોન કરેલા ત્રીસ મિનિટ સુધી કોડ જનરેટ થાય સામાન્ય એક કોડ જનરેટ ન થાય એના કારણે એકસો આઠ આવી ન શકી અને આ યુવાનનું અવસાન થઈ ગયું આ જરૂરી શું છે તંત્ર કોડ કે માણસ જીવન માણસ જીવન જરૂરી છે કે કોડ જનરેટ થાય પછી તે આ બધું કરવાનું